હરિઓમ બધાને. જો આપણે સરસ મજાની છાપકામની પ્રવૃત્તિ કરવાની છે. જો છાપકામ કરવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે, હું તમને પૂછું છું કે લીલો મારો રંગ છે, મારે માથે ટોપી છે, આંગળી જેવું રૂપ છે, બોલો ભાઈ હું કોણ છું? શું આવે? ભીંડો. ચલો, તીખું તીખું લાગુ છું, રંગે હું રૂપાળો છું, લીલો મારો રંગ છે. જો મરચું, ભીંડા, પછી ભાઈ આ કાંટાવાળું ઝાડવું શું કહેવાય આને? લીંબોડીની કાંટાવાળું ઝાડવું શાનું આવે ભાઈ? જે આપણે ખાઈએ છીએ, જે ફળની પાછળ ર આવે છે. ખાટું મીઠું લાગુ છું, ખાટું મીઠું લાગુ છું, ખાટું મીઠું લાગુ છું શિયાળામાં. હા, વેરી ગુડ. કોણ બોલ્યો? આ બોરડી છે, બોરડીના પાંદડા લીધા છે ભાઈ, અને આ પ્લાસ્ટિકના ગ્લાસ છે ભાઈ, અને આ ભીંડાના મોટા ઉપરની ટોપીઓ, અને આ નાના ડીટીયા, આ બધાનો ઉપયોગ કરી અને આપણે સરસ મજાનું છાપકામ કરવાનું છે. એના માટે આપણે નકામા જે કપડામાં સપોર્ટેડ પૂઠા આવે એ પેપરનો આપણે ઉપયોગ કરવાનો છે. અને એ રીતે આપણે અને મેઇન વોટર કલર એનો આપણે ઉપયોગ કરીને સરસ મજાનું છાપકામ કરીએ. આપણે સરસ મજાના મરચાંના ડીટીયાનો ઉપયોગ કર્યો, પછી શાનો ઉપયોગ કર્યો? ભીંડાનો કર્યો, બરાબર? એ બધાનો ઉપયોગ કરી અને આપણે જો સરસ મજાનો જો આ ડીટીયાનો બધાનો ઉપયોગ કરી અને આપણે જો ભીંડાના ડીટીયાનો ઉપયોગ કરીને જો આ રીતે સરસ મજાનું ચિત્ર બનાવ્યું. પછી જો આ મરચાંના ડીટીયાનો ઉપયોગ કરીને સરસ મજાનું ચિત્ર બનાવ્યું છે. જો આવું તો કોઈએ નહીં કર્યું હોય, બરાબર? જો કેવું સરસ મજાનું આ મરચાંના ડીટીયાનો ઉપયોગ કર્યો છે, બરાબર? અને આ ભીંડાના. અને એ સિવાય આપણે જો છાપકામ તો ઘણું બધું આવે છે, કેટલી વાર કરવાનું આવે છે. જો પછી આ અંગો આંગળીના ટેરવાનો ઉપયોગ કરી અને આપણે અંગો બનાવ્યા છે. આ જુઓ છોકરીઓ ઘરેથી એ કરીને લાવી છે, તમને કીધું હતું ને. જો આ ભીંડાનો, મરચાંનો, પછી આ ભીંડાના ડીટીયાનું આ છાપકામ. જુઓ છાપકામ છે ને આંગળીના ટેરવાથી. હવે તમારે આજે પ્રવૃત્તિ જે કરવાની છે ને, જો આ મેં આંગળીના ટેરવાથી કરેલી છે. જો આંગળીના ટેરવાથી અહીંયા જુઓ. હવે તમારે જે વર્કશીટ આવે છે આ બધા આંગળીના ટેરવાના ચિત્રો છે. હવે તમારે જો આ ચોપડીની અંદર શાનું ચિત્ર છે?
માછલીનું. ચલો, હવે કલરથી ચલો કરવા મંડાલો. કલરથી તમારે આંગળી બોળવાની અંદર. આંગળી બોળી દો કલરમાં.
ટીચર, ગમે એ કલર.
ગમે એ કલર તમને ગમે એ. ચલો, આંગળી બોળો. આખી આંગળી બોળી દેવાની અંદર. હા, બસ એમ. હવે માછલીમાં સરસ મજાનું તમારે છાપકામ કરવાનું છે. વેરી ગુડ, સરસ. અરે વાહ ભાઈ વાહ. કલરે કલર ના કરો, મસ્ત લાગશે. કરો, તમને જે ફાવે. અંગૂઠો, આંગળી. વેરી ગુડ. હા, કરો. હાલો, મસ્ત કરી નાખો. ચલો, જો બાળકોએ સરસ મજાની બધાએ એમની માછલી તો કરી, એ સિવાય જુઓ કે ટીચર, અમને વધારાના બીજા ચિત્રો આપો. જુઓ, બીજા ચિત્રો ઉપર જુઓ, સરસ મજાનું છાપકામ કરે. કરો, કરો, કરો. અને અંગૂઠા અને આંગળીઓ તો બતાવો તો કેવી કરી.
ટીચર, આમ થઈ ગયું. ટીચર, કાળી આંગળી. ટીચર.
જો બધાની માછલી, ઝાડવું વધારાનું કરી ભાઈ માછલી. આ ખોલો, ખોલો. આ પાર્ટી મૂકી છે ને, આ ખોલો, ભેગું થઈ જશે. એમાં નથી, અહીંયા બાજુ છે. સુકાવા મૂકવું પડે બેટા. વેરી ગુડ. જો મસ્ત ભાઈ માછલી બનાવી દીધી. શું બનાવી દીધું? આ આવું કોણે કર્યું ભાઈ?
દેવાંશી.
ઓહો હો હો હો, માછલીને આ બતાવો તો. જો આ માછલી કેવી મસ્ત બનાવી. વેરી ગુડ, સુપર. જો અમારે જેન્સી બેન શું કરે છે? મોરલો બનાવે. જો, આઈસ્ક્રીમ કોની પાસે છે ભાઈ? અરે વાહ.
કાળો કલર લો.
જો સરસ મજાનું ચોપડીની અંદર માછલીમાં આપણે આંગળીની મદદથી છાપકામ કર્યું. તે સિવાય જુઓ, મેં તમને નમૂના બતાવ્યા હતા, બરાબર? અને તમે સરસ મજાનું અહીંયા જુઓ, મૂળાક્ષર, અંક, ચોકલેટ, મોર, લોલીપોપ, ત્રિકોણ, ફૂલ, દૂધી, ટેડી બિયર, આઈસ્ક્રીમ, વાહ ભાઈ, માછલી, ઝાડ, જો પતંગ. હજી એક ઓલી બાજુ પડી. લાવો, લાવો લોલીપોપ. વેરી ગુડ. લાવો, લાવો, લાવો અહીંયા. સરસ. જુઓ કેવા સરસ મજાના બધા આંગળીની છાપના. કેવી મજા આવી કે નહીં એમ કહો. હવે આવા જુદા જુદા બનાવતા આવડશે ને તમને? જો આ છાપકામના આપણે 6 થી 7 વાર પ્રવૃત્તિ કરવાની આવે છે, એટલે હવે ઘરેથી તમારે વિચારવાનું કે આ સિવાય અંગૂઠા અને આંગળીમાંથી અંગૂઠા અને આંગળીનો મદદ કરી સસલું, ટેડી બિયર જાતે દોરવાનું, બરાબર? છાપ જાતે બનાવવાની અને જાતે કરવાનું. જો કેટલી સરસ મજાની પ્રવૃત્તિ કરી છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન. ક્લેપ કરો. ચોપડી હાથમાં હોય, ક્લેપ થશે.